ચાલુ થઈ ગયો વરસાદ. ઉતર ઉતર. જો તારી પર બેઠા. ચલો ચલો ચલો, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો. રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા હોજના 3:45 અને જો લાઈવ વરસાદ ચાલુ થઈ ગયો. જો કે જબરજસ્ત વાતાવરણ કર્યું. અમે જેટલો વરસાદ આવે રાતે એ જોઈએ. તો પહેલાં ઝડપથી આપણે ગાય દોવાની અમારી, તો દોઈ કાઢીએ અને એક બાજુ વરસાદ. જો હાલ તો થોડો થોડો આવે, પણ અમે સ્ટાર્ટ થઈ ગયો, વાતાવરણ જબરજસ્ત કર્યું. અમે રાત્રે કેટલો આવે જોઈએ. તો લેવાડો ઝડપથી દોઈ કાઢી. ભઈલું ચલો. હડો જો હડો. હા, ચમ ઓમ ઘાસ તો તું અમને વરસાદ આમથી આવો વિનભાઈ, કેમ બધું અવળું અવળું? હા, પાછું વળી ગયું. કુકુ હે, બીજો વચોડ પકડો. તો લાઈવ મિલ્કિંગ અને એક બાજુ વરસાદ. જો અમે ચડે બરાબરનો ચાલુ થઈ ગયો સ્ટાર્ટ.
તો આજે હતી ચોથ, તો ગણપતિ દાદાએ જવાનું હતું ઐઠોર, પણ આજે આખા દિવસનો થોડો થોડો વરસાદ આવ્યો ગયો, માટે ઐઠોર જ્યાં નહીં આપણો ગણપતિ દાદાએ દર્શન કરવા માટે. જોકે અત્યારે જવાનું હતું, પણ અત્યારે પણ વરસાદ જો ચાલુ જ ચાલ, એટલે આજે ગણપતિ દાદાની ચોથ નો દર્શન કરવા જવાનું નહીં ઐઠોર.
આખી રાત ગમે ખો.
ચલો હાથ ધોઈ કાઢીએ ને પછી જઈએ ઝડપથી ઘેર, દૂધ હાલવા જવાનું હોય. અને એક બાજુ વરસાદ ચાલુ થઈ ગયો, નેળિયામાં શીખર નીકળાય કે નહીં નીકળાતું, કારણ કે ઢેચાણામાં પાણી ભર્યું તો એમ બાઇક કેવું જાય જોઈએ. બમ બમ પાલી જાય ભાઈ
હા, હાથ પગ ધોઈ.
ઘેર મેં ફોરાના
હવ મેં પુરાના, કેમ કે પછી નેળિયા મેળાયું નહીં તો આટાલો ગારો થાય અને લલારામાં કેડે હું પાણી ભરાય.
વાત સાચી. એવું તો અમારે બાઇક લઈને જવાનું,
હા, બાઈક વચ્ચે વચ્ચે આપજો.
વચ્ચે વચ્ચે જ જવા દેવું પડશે.
હવે ન તો ટ્રેક્ટરના ટાયરના છેલ્લા જાય ને તો ફર.
તો દૂધ બાઇક લઈ લીધું, કારણ કે અત્યારે ભેંસો ઓછી દોય એટલે દૂધ થોડું જ છે.
હા, હારું, આટલા રે ને આ ભાત
હા હા,
હોય હુરાય એવું છે, પણ આ મહેમાન બધા હોય હોય
બરોબર. હા, મહેમાન આખો દાડો અહીંથી જતા નહીં. અરે મહેમાનનું ધાબુ હોય કે એટલે નેચે બેસવાની મજા આવે હોન.
અને જોયે છો તરપ, પણ આ હોય તરપ વચ્ચે એ તો તરતી તો આટલો ખાટલો તો હોય તો હોય તો રે,
બરોબર. લડતા ચલો જલ્દી ફાસ્ટમ.
પણ મહેમાન શ્વાસ એનો મેકાય ને.
હું પેન્ટ અત્યારે ચલાવી દઉં ને તો હવે પલળી રહ્યા બધું. હવે કેટલું પાણી ભર્યું આમાં હાના જા. હા બાઈક એટલે દૂધ લઈ લીધું ને હાથમાં, યા જવા દઉં તા.
ના, હા, જવું ના ના, અમાર ત્યાં લઈને આવું વોટર અંદર વિડીયો ઉતાર, વિડીયો ઉતારો.
તો ટ્રાય ના કરાય. ના નો પેલો ઓપ્પો નહીં કાઢ્યો યાર, અખરોટ પાક.
ગમે તે હોય છે, આપણે તો મને ટ્રાય ના કરાય.
Don't try this, don't try this.
અમાર video ઉતારો.
હા, નકર આવડું થાય તો.
<laughs>
અમારો આ રણજીત જેવો જ છે 40 મીડિયા અંદર વિડીયો ઉતારો.
ગીતા આપણને લઈ જશે ઘરમાં ભરી.
લાઈવ પોણી વરસાદનું.
હા, અરે કપડો લો એ તો પણ
આ તો ચેવું મઘવાનું પોણી હતું. <laughs>
રણજીતભાઈ, એ તો કપડો આગો કરી યાર.
આઈફોન ક્લિયર હતું તો સારું છે. હો ગયો.
હા,
પેલા ફોનમાં ના ફોન.
આ ભાઈ.
જબરજસ્ત વરસાદ.
આ વેરો છે, વેરો.
યા.
આ વેરો જાય. ભારે વરસાદ ધમધમાટી બોલાવતો. પપ્પા રે પપ્પા.
ધોધમાર વરસાદ, જો પોણી પોણી કરી દીધું. બધા તાર છત્રી કશા કોમની નહીં. તાણ પલાળા હતો, લીકેજ જ શકતા ચો છત્રી પોણી રોકાવી જ નહીં.
પલાળ. લીકેજ.
તો દૂધ બૂધ આલી ના ડેરી અને જબરજસ્ત વરસાદ ચાલુ થઈ ગયો. જો હાલ અત્યારે હાલ વાગ્યા લગભગ 8 અને જો વીજળી ખાટકા સાથે જોરદાર વરસાદ.
જો આટલા વરસાદમાં પણ અમારા મહેલામાં છોકરા ડુઓ લેવા જાય, ઘરે ઘરે ફરે રાત્રે, અને જેને જે રોટલી આપે જે આપે લઈ અને એ બધા ખેતરે જે વગડા કૂતરો હોય ને એમના નોખવા માટે લઈ જાય. બહુ જબરજસ્ત સેવાનું કાર્ય કરે. અને ધોધમાર વરસાદ અત્યારે જો જબરજસ્ત વરસાદ પડી રહ્યો. જો બહાર તો જબરજસ્ત વરસાદ ચાલુ હો. એક બાજુ રોટલા થઈ લાઈવ બાજરાના, કારણ કે લાઇટ જતી રહે કોઈ નક્કી નહીં, ઝડપથી ખાઈ લઈએ. જય માતા. તો અમે ઝડપથી ખાઈ લઈએ, જ્યાં લાઇટ જાય એનું નક્કી નહીં. જો બહાર જબરજસ્ત વીજળી અને ખાટકા પડે ને વરસાદે ધોધમાર આજે ચાલુ હો. જો તો હવે ઝડપથી જમી લઈએ બાજરાના રોટલા, મરચાં અને ખીચડી, દૂધ. લે હડો, લાવ હડો જમવા.